સુરતમાં લોકો રિક્ષામાં જીવના જોખમે મુસાફરી કરે છે. સુરતમાં 35,000 રિક્ષાઓ ફિટનેસ વિના દોડી રહી છે. ફિટનેસ પરમિટ અને સીએનજી ટેસ્ટિંગ વગર જ રિક્ષા રસ્તા ઉપર ફરી રહી છે. સુરતમાં લોકો રિક્ષામાં જીવના જોખમે મુસાફરી કરે છે. સુરતમાં 35,000 રિક્ષાઓ ફિટનેસ વિના દોડી રહી છે. ફિટનેસ પરમિટ અને સીએનજી રીટેસ્ટિંગ વગર જ રિક્ષા રસ્તા પર ફરી રહી છે. surat આરટીઓ અને ટ્રાફિક પોલીસની ગાંધારીની ભૂમિકામાં દર વર્ષે ફિટનેસની ચકાસણી કરાવી પરમિટ લેવી ફરજિયાત. હવે ઓટો રિક્ષાના ફિટનેસની ચકાસણી ખાનગી સેન્ટરોમાં થતી હોવાથી બેદરકારી થઈ રહી છે.
મારું નામ રાજુ શાહ, પ્રમુખ, surat જિલ્લા Motor Driving Training School Owners Association.
રિક્ષાઓને જે રીતની કામગીરી થઈ રહી છે અને આટલી મોટી બેદરકારી કહી શકાય, શું કહેશો?
હાલમાં સુરતમાં લગભગ 30થી 35 હજાર રિક્ષાઓ એવી છે કે જે વગર ફિટનેસે ફરી રહી છે, જે ઘણી ગંભીર બાબત કહેવાય. આજે લાખો લોકો રિક્ષામાં મુસાફરી કરતા હોય છે, તેમજ શાળાના બાળકો પણ રિક્ષામાં મુસાફરી કરતા હોય છે. રિક્ષામાં ફિટનેસ રિન્યુ નથી હોતા એટલે સ્વાભાવિકપણે ઇન્સ્યોરન્સ નથી હોતા, પીયુસી નથી હોતા, સીએનજી ટેન્ક રી-રજિસ્ટ્રેશન નથી હોતા, જે ઘણી જોખમી બાબત છે.
આટલી મોટી 30,000થી વધુ રિક્ષાઓ હોય, આ રીતની બેદરકારી કેટલું જોખમી ગણી શકાય?
જોખમી તો ઘણી જ જોખમી બાબત કહેવાય, કારણ કે લાખો લોકો આજે જ્યારે રિક્ષા મુસાફરી કરે છે ને જ્યારે એવા સંજોગોમાં જો કોઈ અકસ્માત થાય તો પછી અકસ્માત થાય તો જે બી વ્યક્તિ હોય જેને અકસ્માત નડ્યો હોય તેવી કોઈ પણ વ્યક્તિને વીમાની કોઈ પણ રકમ મળતી નથી.